દેશના અનેક રાજ્યોમાં આ સમયે આકરી ગરમી પડી રહી છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગે ફરી એકવાર હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીએ દેશના પૂર્વી અને દક્ષિણ દ્વીપકલ્પના વિસ્તારોમાં 30 એપ્રિલ સુધી તીવ્ર ગરમીની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 30 એપ્રિલથી પશ્ચિમ બંગાળના ઘણા સ્થળોએ, ગંગાના કિનારે ઓડિશાના કેટલાક ભાગો અને ઉપ હિમાલયના પશ્ચિમ બંગાળના વિવિધ વિસ્તારોમાં ગરમીની લહેરથી ગંભીર ગરમીની સ્થિતિની સંભાવના છે. આઈએમડી અનુસાર આગામી 4 દિવસ દરમિયાન બિહાર, ઝારખંડ, તેલંગાણા, રાયલસીમા, આંતરિક કર્ણાટક, તમિલનાડુ, પૂર્વી ઉત્તર પ્રદેશના અલગ અલગ વિસ્તારોમાં ગરમીની લહેર આવવાની શક્યતા છે. 28થી 29 એપ્રિલ દરમિયાન કોંકણ ગોવામાં અને 28થી 30 એપ્રિલ 2024 દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં પણ સમાન હવામાનની સંભાવના છે. ક્લાઇમેટ વેધર અનુસાર આગામી 2 દિવસ દરમિયાન પશ્ચિમ હિમાલયમાં ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. 28 એપ્રિલે જમ્મુ કાશ્મીર, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાલય પ્રદેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.